જય શ્રી કૃષ્ણ. જો આપણે ચાર લાઈન દોરી લીધી છે, એક, બે, ત્રણ અને ચાર, અને પાંચ નંબરની સોય લઈ લીધી છે અને રંગોલીનો આપણે છ ત્રાકડાવાળો દોરો પરોવી લીધો છે. જો આપણે અને આખો દોરો ખેંચી લેવાનો છે. હવે આપણે સાંકળી દોરી કરવાની છે. આમાં અહીંયાથી સોય નાખવાની છે અને દોરો આગળ રાખવાનો છે આવી રીતે. અહીંયાથી સોય નાખી દોરાની વચ્ચે સોય કાઢવાની છે આવી અને દોરો ખેંચી લેવાનો છે. જો રીતે હવે આ સાંકળીની અંદર સોય નાખવાની છે અને પાછો ટાંકો લેવાનો છે અવડો. અહીંયાથી આવી રીતના નાખી સોય અને દોરો ખેંચી લેવાનો છે આખો. આવી રીતે અહીંયા સોય નાખી આ સાંકળીની અંદર અને ટાંકો લેવાનો છે. આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોશો તો તમને સમજાશે કે આમાં કેવી રીતના દોરી કાઢે છે. આવી દોરી તમે સાડીમાં, બ્લાઉઝમાં, ડ્રેસમાં બધામાં તમે કાઢી શકો અને તમારો કોઈ પણ પ્રોજેક્ટ હોય એમાં પણ તમે આ દોરી કાઢી શકો. જો આવી રીતના અહીંયાથી સોય નાખી અને દોરો ખેંચી લીધો. જો કેવી સરસ સાંકળી પડે છે. એક, બે, ત્રણ અને ચાર, ચાર થઈ ગઈ છે. એવી જ રીતના આપણે આગળ આગળ લેતી જવાની છે. લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને બધા સુધી પહોંચે અને એમને પણ આવી સાંકળી દોરી અને કચ્છી દો કચ્છી સાંકળી બધી વસ્તુ કાઢતા આવડે. હજી આપણે આનાથી આગળ અલગ કચ્છી સાંકળી કાઢવાની છે, આ કરવાની છે. કચ્છી સાંકળી કેવી રીતના કરવાની છે એ હું આગળ બતાવીશ, એટલે એન્ડ સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. આપણે સોય નાખી દઈશું અને આવી રીતના દોરાની વચ્ચે સોય કાઢવાની છે. આ દોરાની વચ્ચે સોય કાઢી લીધી અને આવી રીતના ખેંચી લેવાની છે, એકદમ સરસ. હવે અહીંયા આપણે નીચે સોય નાખી દેવાની છે. આવી લેવાનો છે. તમારી કઈ તમે ગમે એમાં દોરી કાઢતા હોય આવી સાંકળી, તમારો જ્યાં પૂરું થાય એન્ડ હોય ત્યાં નીચે દોરો નાખી અને નીચે ગાંઠ લગાવી દેવાની. હવે આપણે અહીંયાથી બીજી આપણે સાંકળી શરૂઆત કરી દઈશું. જો અહીંયા સોય કાઢવાની છે આવી રીતે, અહીંયા સોય કાઢી, આમાં પણ આપણે આગળ જ દોરો રાખવાનો છે. આવી રીતે આગળ દોરો રાખી, જો અહીંયા સોય નાખી દેવાની છે આવી રીતે અને આવી રીતના લૂપ બનાવી લેવાનો છે. આવી રીતના લૂપ બનાવી લીધો અને અહીંયા ઉપર દોરો કાઢવાનો છે, એટલે અહીંયા સોય કાઢી અને અહીંયા આ થોડો ઢીલો રાખવાનો છે દોરો, થોડો ઢીલો દોરો રાખી અને અહીંયા સોય નાખવાની છે. અહીંયાથી આપણે આમ અહીંયા નીચે સોય નાખી આવી રીતે અહીંયા સોય નાખવાની છે, પાછી અહીંયા સોય નાખી આવી રીતના અહીંયા મોટી સાંકળી પડશે આપણે કચ્છીમાં હોય એવી રીતના, અને અહીંયા સોય નાખી દેવાની અને દોરો ખેંચી લીધો. પાછો આ લૂપને આવી રીતના ઉપર લઈ લેવાનો છે. આમ ઉપર લઈ લીધો અને થોડો ખેંચી લેવાનો છે અને અહીંયા દો આપણે સોય કાઢવાની છે ઉપર, ઉપર એ દોરાની વચ્ચે જ સોય કાઢવાની છે આવી રીતના અને ખેંચી લેવાની છે. હવે આ દોરાને થોડો ખેંચી લેવાનો છે, આ સાઈડનો દોરો હોય એને થોડો ખેંચી લેવાનો આવી રીતના, એટલે એ સાંકળી બેસી જાય. અને આવી રીતના અહીંયા પાછી અહીંયાથી સોય નાખવાની અને દોરો ખેંચી લેવાનો છે અને પાછો આ બાજુ આવી રીતના લૂપ પાડી દેવાનો છે.
અને દોરો ખેંચી લીધો. હવે પાછી અહીંયા સોય નાખવાની છે અને આપણે આ દોરાની વચ્ચે સોય કાઢવાની છે. આવી રીતે દોરાની વચ્ચે સોય કાઢી, દોરો ખેંચી લીધો અને આપણો આ શેડો છે એને ખેંચવાનો છે, એટલે આપણી આ સાંકળી નાની થઈ જાય અને બેસી જાય એની જગ્યા પર. આવી રીતના અહીંયા થોડું ખેંચી લીધું. હવે અહીંયા પાછી સોય નાખવાની છે આવી રીતે. અહીંયા પાછી સોય નાખવાની છે. અહીંયાથી સોય નાખી, દોરો ખેંચી લીધો આવી રીતે અને આને ઉપર આવી રીતના લઈ લેવાનો છે અને અહીંયા પાછી સોય નાખવાની છે. આવી રીતે આપણે કચ્છી સાંકળી કરવાની છે. હવે આપણો આ દોરો ખેંચી લીધો તો આપણે આ છેડાને ખેંચી લેવાનો છે અને આને આવી રીતના રાખી દેવાનો છે. જો આવી રીતના નો લૂપ થઈ જાય. અહીંયાથી હવે અહીંયા આપણે કરવાનું છે આવી રીતના આમ રાખી અને અહીંયાથી આ બાજુ કાઢવાની છે. એટલે એટલે સોય કાઢી આ દોરાને આની નીચે રાખી દેવાનો છે અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે. આ છેડાને પણ થોડો ખેંચી લેશું એટલે આપણે પેલો ટાંકો આગળનો મજબૂત થઈ જાય. હવે આને આવી રીતના રાખી અહીંયાથી પાછી સોય નાખી અને અહીંયા કાઢવાની છે સામેની બાજુ. સામેની બાજુ સોય કાઢી આવી રીતના લઈ લેવાનું છે અને આ દોરાને ખેંચી લેવાનો છે. હવે આ ટાંકાને ખેંચશું એટલે ઓલો દોરો આપણો નીચેનો ઢીલો છે એ ટાઈટ થઈ જશે આવી રીતે. જો આવી રીતના આપણે આ કચ્છી સાંકળી છે, જો કેવી સરસ થઈ જશે. અહીંયાથી આપણે દોરો નાખીશું અને સામેની બાજુ ક્રોસ કાઢીશું. આવી રીતના ક્રોસ સોય નાખવાની ને અહીંયા આવી રીતના કરી દેવાનું અને દોરો ખેંચી લેવાનો છે. આમ અહીંયા દોરો ખેંચી લેશું અને અહીંયા પાછી સોય નાખી દેશું નીચે. અહીંયા નીચે સોય નાખી. હવે અહીંયા આપણે પૂરું કરી દેવાનું છે. જો અહીંયા સોય નાખી દેવાની છે આવી રીતે નીચે અને અહીંયા કોર્નર પર કાઢવાની છે. અહીંયા કોર્નર પર સોય કાઢવાની છે અને આવી રીતના ખેંચી લેવાની છે. અહીંયાથી ખેંચી લીધી અને આ ટાંકાની અંદર જવા દેવાની છે. ટાંકાની અંદર જવા દઈ અને અહીંયા પણ કોર્નર ઉપર કાઢી નાખવાની છે. એવી સરસ આપણી કચ્છી સાંકળી પણ તૈયાર. ત્યાં સોય નાખવાની છે. આપણે આ લાઈન એક બાકી છે, ચાર લાઈન આપણે બનાવી હતી તો આપણી આ એક લાઈન બાકી છે, એમાં પણ આપણે સાંકળી દોરી કાઢવાની છે. જો અહીંયાથી હવે આપણે આને આવી રીતના રાખી દેવાનું છે અને અહીંયાથી ક્રોસ લેવાની છે. આવી રીતના આવી રીતના ક્રોસ ટાંકો લઈ લેવાનો છે અને પછી પાછી આમ રિંગ ફેરવી નાખવાની અને આ ટાંકાની અંદર જ સોય નાખી અને આવી રીતના લેવાનું છે. આ બાજુથી અહીંયા સોય નાખી દીધી ને આવી રીતે પાછી આમ ફેરવી નાખવાની થોડી રિંગ અને ક્રોસ આવી રીતના કરતું જવાનું છે. આવી ડિઝાઇન તમે સાડીમાં, બ્લાઉઝમાં, ડ્રેસમાં, કોઈ પણ તમારા પ્રોજેક્ટમાં બધામાં તમે આ ડિઝાઇન કરી શકો. આમાંથી કોઈ પણ દોરી તમે કાઢી શકો. જો આવી રીતના ફેરવી નાખવાનું અને અહીંયાથી પાછું લઈ અને ક્રોસ આ બાજુ જવા દેવાનો ટાંકો.
અહીંયા જો કેવી સરસ ડિઝાઇન પડે છે. આપણે આ સીધી લાઈન, પછી આ કચ્છી સાંકળી અને આ આપણે અહીંયાથી પાછી સોય નાખી દઈશું અને અહીંયા લઈ લેશું. પાછી આ બાજુથી નાખવાની અને આવી રીતના લેવાનું. મારો વિડીયો તમને ગમે તો કમેન્ટ જરૂરથી કરજો. આપણે અલગ અલગ બહુ બધી બોર્ડર બનાવી છે, અલગ અલગ કાચની ડિઝાઇન છે, અલગ અલગ બાવળિયાની ડિઝાઇન છે, બધી આપણી ચેનલમાં ડિઝાઇનો છે. વધુમાં વધુ બધાને શેર કરજો અને લાઇક કરી દેજો વિડીયોને, વધુમાં વધુ શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આવી રીતના આપણે આટા લેતા જવાના છે બંને બાજુ, એક એકવાર આ બાજુ અને એકવાર આ બાજુ, બંને બાજુ આપણે સાંકળી લેતી જવાની છે. આવી રીતના સોય નાખવાની છે સાંકળીની અંદર અને ક્રોસ આવી રીતના આ બાજુ કાઢવાની છે સોય. આ બાજુ સોય દોરો કરી દેવાનો અને અહીંયાથી સોય નાખવાની અને ક્રોસ આવી રીતના કાઢવાની. જો અને દોરો હળવેકથી ખેંચી લેવાનો હાથની મદદથી. અહીંયાથી સોય નાખવાની સાંકળીમાં અને આવી રીતના દોરો ખેંચી લેવાનો. જો હવે અહીંયા નીચે સોય કાઢી નાખવાની છે આવી રીતે. જો કેવી સરસ સાંકળી આપણી તૈયાર થઈ ગઈ છે ત્રણે ત્રણ. આપણે પેલી સીધી સાંકળી, પછી કચ્છી સાંકળી અને પછી આપણે એકવાર આમ અને એકવાર આમ. એક વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.